દોસ્તો, આ છોકરો દરિયાના કિનારે માછલી પકડતો હશે ત્યારે તેના કાંટાની અંદર એક ભારે વસ્તુ ફસાઈ જાય છે. ત્યારે આ છોકરો બોલે છે કે પાપા, જલ્દી આવો, કોઈ કિંમતી વસ્તુ ફસાઈ લાગે છે. ત્યારે તેના પપ્પા ભાગીને આવે છે અને બોલે છે, બેટા, મેકી દે, આમાં મગરમચ્છ લાગે છે. તો આ છોકરો બોલે છે, ના પાપા, તમે છોડતા નહીં, બહુ મોટી માછલી ફસાઈ લાગે છે. ત્યારે તેના પપ્પા જોરથી બોલે છે કે કોઈ જલ્દી આવીને અમારી મદદ કરો. ત્યારે આ છોકરો બોલે છે કે પેલા કાકાને આપની મદદની જરૂર લાગે છે. ત્યારે આ બંને જલ્દીથી ભાગીને આવે છે અને બાપ બેટાને દરિયામાંથી બહાર નીકાળવા લાગે છે. પછી આ બધા ભેગા થઈને રસ્સી ખેંચવા લાગે છે તો એમાંથી જૂના જમાનાની તિજોરી નીકળે છે. તો આ છોકરો બોલે છે કે પાપા, આપના હાથે મછલી તો નથી આવી, પણ કોઈ કિંમતી ખજાનો મળી ગયો લાગે છે. તો તેના પપ્પા બોલે છે કે હા બેટા, હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. ત્યારે આદમી બોલે છે કે અમે તમારી જાન બચાવી છે, આમાં જે હશે તે અડધું અડધું થશે. તો આ કાકો બોલે છે કે અમારા બેટાને મળશે એટલે આમાંથી તમને એકે વસ્તુ નહીં મળે. તો આ બંને બાપ બેટાને ઉપાડીને દૂર કરીને ભગાડી દેશે. પછી આ બંને તિજોરી ખોલવા જશે તો એવી વસ્તુ નીકળે છે, તો જરૂરથી જોજો. પણ એ જોતા પહેલા જો તમે મહાદેવને માનતા હો તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જોરથી કરી નાખજો અને તેમાંથી કરોડોનો ખજાનો નીકળે છે.